સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, એકદમ વ્યાજબી ભાવે વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ જશે. વહેલી તકે ઓનરનો કોન્ટેક કરો. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, કોઈ મિત્રનું ઓછું બજેટ હોય અને સારું ટ્રેક્ટર લેવું હોય તો આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. ટ્રેક્ટર છે સ્વરાજ 834 ટ્રેક્ટર, મોડલ છે 2006-7નું અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે. ઘર ઘરાવ 39 હોર્સ પાવરનું tractor, engine gear hydraulic company fitting જોવા મળશે તેવું ઓનરનું કહેવાનું છે, 90% જેવા. અને કન્ડિશન આખું ઓરિજિનલ જોવા મળશે ટ્રેક્ટરનું, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા વિડીયોની અંદર બધી માહિતી આપી છે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, ચાલુ કન્ડિશનમાં, લાઇટ પણ ચાલુ છે. છત્રી રજવાડી નવી નાખવામાં આવી છે, રજવાડી છત્રી નવી, સીટનું કન્ડિશન સારું. અને ટાયરની વાત કરું તો ચારે ચાર ટાયર આખા જોવા મળશે, 40% જેવા. અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે, કોઈ વસ્તુનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી. ખેડૂત મિત્રો માટે સારું ટ્રેક્ટર, તો તાત્કાલિક ઓનરનો કોન્ટેક કરો. કોન્ટેક કર્યા વગર રૂબરૂ ના જતા, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને કિંમતની વાત કરું તો માત્ર 1,60,000 કિંમત રાખવામાં આવી છે, તે પણ અંદાજિત છે, કિંમતમાં હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને ટ્રેક્ટર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 9271 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.